હેલો મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છે એકદમ સ્વાદિષ્ટ અને મોંમાં ગળીને આપણે એકદમ ટેસ્ટ આવે એવી તલની ચીકી. તો તલની ચીકી બનાવવા માટે સૌથી મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે લઈ લઈએ છીએ. સૌથી પહેલાં તલ. તો મેં અહીંયા આગળ બે બે વાડકી જેટલા તલ લઈ લીધા છે. હવે આ તલને તમે જોઈ શકો છો કે આપણે થોડા શેકી લઈશું અને આ તલને સારી રીતે પરફેક્ટ રીતે શેકાય એ ખૂબ જ જરૂરી છે દોસ્તો. તો આ તલને કેવી રીતે શેકવા એ આ તમે હું વિડીયોમાં બતાવું છું, એ રીતે તમે જુઓ અને પછી શેકજો. આ તમે જોઈ શકો છો. અને આ તલને શેકાતા લગભગ દસથી પંદર મિનિટ તો લાગે જ છે. અને તમે જુઓ, આ હું તલને કન્સિસ્ટન્સી તમારે કન્ટિન્યુઅસલી હલાવવું પડે છે, એ ખૂબ જ જરૂરી છે. તો તમે હલાવવાનું બંધ કરી દેશો તો એક તરફથી તલ શેકાશે અને બીજી તરફ બાકી રહી જશે, એટલે તમારે કન્ટિન્યુઅસલી સતત હલાવતા રહેવું ખૂબ જ જરૂરી છે. અને આ તમે તલ જોઈ શકો છો, હું ધીરે ધીરે ચેક પણ કરું છું સાથે કે તેલ તલ જે છે એ શેકાયા છે કે નહીં. હવે આ જે તલ છે એનો કલર તમે ધીરે ધીરે જોઈ શકશો કે તલનો જે કલર છે એ થોડો થોડો ચેન્જ થવા લાગશે. જેમ જેમ શેકાશે એમ તલનો જે કલર જે છે એ થોડો લાલાશ પડતો થવા માંડશે. અને આ તમે જુઓ છો કે કન્ટિન્યુઅસલી હું તલને હલાવી જ રહી છું અને હું સાથે ચેક પણ કરી રહી છું. તમે હાથમાં લેશો તો પણ તમને ખબર પડશે કે તલ શેકાઈ ગયા છે. હવે આ તલનો કલર તમે જોઈ શકો છો, અહીંયા એકદમ લાલ થઈ ગયો છે. તો હવે એને ઠંડા થવા બાજુમાં મેં મૂકી દીધા છે અને એ જ કઢાઈમાં મેં એક ચમચી જેટલું ઘી લઈ લીધું છે. અને અહીંયા આગળ મેં અહીંયા આગળ તમે જોઈ શકો છો મેં ગોળ લીધો છે અને પહેલાં જ મેં એને થોડો ટીચી લીધો હતો અને આ ગોળને મેં અહીંયા આગળ નાખી દઈશ. તમે ચાહો તો તલ અને ગોળનું માપ એકદમ સરખું પણ રાખી શકો છો, પણ મેં અહીંયા આગળ બે વાટકી જેટલા તલ લીધા છે અને એક વાટકી જેટલું અહીંયા આગળ કમસે કમ ગોળ લીધો છે. તમને ગળ્યું વધારે પસંદ હોય તો તમે બે કપ બેનું પ્રમાણ સરખું રાખી શકો છો. હવે આપણે બનાવીશું ગોળનો પાયો. આ જે ગોળ જે છે મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે. તમે ચાહો તો પેલો વ્હાઈટ કલરનો જે ગોળ આવે છે એ વ્હાઈટ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આ જે ગોળ જે છે એને આપણે કન્ટિન્યુઅસલી હલાવતા રહીશું અને ધીરે ધીરે આ પાયો આપણે તૈયાર કરવાનો છે. અને આ પાયો જો તૈયાર નહીં થાય તો તમારી તલની ચીક્કી જે છે એ સારી નહીં બને, એ હું તમને ગેરંટી આપું છું. એટલે તમારે આ તલનો જે પાયો બનાવીએ છીએ તલની ચીક્કી માટે, તો આ પાયો ખૂબ જ જરૂરી છે. કેવી રીતે બનાવવો એ હું તમને આ વિડીયોમાં બતાવી રહી છું, એ તમે જુઓ. હવે આ જે ગોળ જે છે એ મેલ્ટ થવા આવ્યો છે, ધીમે ધીમે પીગળવા લાગશે આ ગોળ.
અને આ ગોળ જે છે કન્ટિન્યુઅસલી આપણે ગોળને પણ હલાવતા જ રહેવાનું છે. એટલે તમે આ જોઈ શકો છો કે ગોળ જે છે એને પણ બરોબર હલાવતા જ રહેવાનું છે. અને સહેજ જ પણ તમે ચમચો લઈ લીધો તો તમારો ગોળ જે છે એ બળી જશે. હવે આ જે ગોળ જે છે એ બરોબર મેલ્ટ થવા, પીગળવા આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. અને ધીરે ધીરે આની અંદર પરપોટા આવવાનું સ્ટાર્ટ થઈ જશે. હવે પરપોટા આવે એટલે ધીરે તમારે માનવાનું કે આપણો જે ગોળ પાયો જે છે ચીકીનો એ ધીરે ધીરે થવા આવી રહ્યો છે. હવે તમે જોઈ શકો છો કે આ જે પાયો જે છે એની પર ખૂબ જ સરસ રીતે પરપોટા મતલબ આવવાના ચાલુ થઈ ગયા છે. તો તમે જુઓ, એક ટીપ આપું છું કે તમારે એક બાઉલ લેવાનું, એની અંદર પાણી લેજો અને આ રીતે તમને ખબર પડી જ જશે કે પાયો થઈ ગયો છે કે નહીં. પણ તમને તો પણ ના ખબર પડે તો એક વાડકીમાં પાણી લેવાનું છે અને વાડકીની અંદર આ જે ગોળનો પાયો આપણે તૈયાર કર્યો એ એમાંથી એક કે બે ટીપા લઈ લેવાના. જો એ એની અંદર જઈ જાય તો આપણે એને હાથમાં લઈને તોડી જજો. જો તૂટી જાય તો આપણો પાયો એકદમ તૈયાર થઈ ગયો છે એવું માની લેવાનું. અને હવે તમે આ જોઈ શકો છો કે ગોળનો પાયો આપણો બનીને તૈયાર થઈ ગયેલો છે. આવી જ રીતે પરપોટા આવે તો જ તમને ખબર પડી જશે કે આપણો જે ગોળનો પાયો છે તલની ચીકી માટેનો એ પાયો જે રીતે તૈયાર થઈ ગયો છે અને ગોળનો આખો કલર પણ એકદમ સરસ રીતે ચેન્જ થઈ જશે. તો હવે આપણે આની અંદર નાખી દઈશું. ગેસની ફ્લેમ જે છે એ ધીમે કરી દઈશું, બંધ જ કરી દઈશું. અને બંધ કર્યા પછી આપણે જે તલ શેકેલા હતા એ થોડા થોડા કરીને નાખવાના છે અને એને સતત હલાવતા રહેવાનું છે. અને આ આપણે જોઈ શકીએ છીએ બરોબર આપણે ચીકીને જે છે આપણે હલાવી લેવાનું છે. હવે મેં અહીંયા આગળ પ્લેટફોર્મ પહેલેથી ચોખ્ખું કરી લીધું હતું અને આ તલની ચીકીને વણવા માટે આપણે પ્લેટફોર્મનો જ ઉપયોગ કરીશું. હવે હાથમાં જ અને ગરમ ગરમ જ વણવી પડશે તો જ ચીકી સારી થશે. એટલે અહીંયા આગળ ગરમ બહુ લાગે તો તમે હાથમાં જે છે થોડું પાણી લેતા જજો અને સાથે આવી રીતે ગોળ કરતા જજો, જેવી રીતે હું તમને બતાવી રહી છું. અને આ વેલણને પણ થોડું પાણી લગાવી દેજો અને ગરમ ગરમ જ તમારે આને વણી લેવાની છે. જો ઠંડી થઈ જશે તો નહીં વણાય, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખજો. અને નીચે તેલ કે ઘી લગાવવાનું પણ ના ભૂલતા, બાકી ચીકી જે છે એ ઉખડશે નહીં, બરાબર છે. તો આપણે અહીંયા આગળ જે ચીકી જે છે એને બરોબર રીતે હવે હલ વણી લઈશું. આ જે છે કે મેં એક ટ્રાય કર્યો તો આ જુઓ, આ વેલણ લઈ લીધું છે. વેલણની મદદથી આપણે આ ચીકીને જે વણી લઈશું. બરોબર રીતે તમારે જેવી થિકનેસ રાખવી હોય એવી થઈ શકે છે. તમે પાતળી ભાવતી હોય તો પાતળી રાખવાની અને જાડી ભાવે તો જાડી રાખવાની. તો અહીં આગળ તમે જોઈ શકો છો હું કેવી રીતે તલની ચીકીને વણી રહી છું. તમારે ગરમ ગરમ જ વણવાની છે, ઠંડી થઈ જશે તો નહીં વણાય, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને ફટોફટ ગરમ છે ત્યાં સુધી જ તમારે પાતળી કરવી હોય તો પાતળી થશે, બાકી તમારો જે આ ચીકી જે છે એ જાડી જ રહેશે. અને આ તમે જોઈ શકો છો કે હું સરસ રીતે મેં તલની ચીકીને જે છે વણીને પાતળી કરી લીધી છે. બરોબર રીતે મેં અહીંયા આગળ વણી લીધી છે. હવે એક મારો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે ચીકીનો. હવે હું બીજો ઘાણ લઈ લઉં છું અને બીજા ઘાણને પણ અહીંયા આગળ વણી લઈશ. આ રીતે જ સેમ આ જ પ્રોસેસથી હું અહીંયા આગળ કરી લઈશ તલની ચીકી તૈયાર. અને આ તમે જોઈ શકો છો કે ચીકી જે છે કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. તો આ ઉત્તરાયણ પર તલની ચીકી તો બનાવજો જ ફ્રેન્ડ. આ આ રીતે એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે કેવી બની તલની ચીકી.
All I want, all I want, me and you, been so long, oh, been so long. Why you keeping me waiting? All I want, all I.